સીતારામ બધાયને. જીવનની અંદર બધા માણસો પાસે સારા થવાની ક્યારેય અપેક્ષા રખાય નહીં. બહુ સારા થવા જઈએ તો જિંદગીની અંદર દુઃખ સિવાય કાંઈ પ્રાપ્ત થતું નથી. આપણે સારા એની માટે થઈએ છીએ કે જે આપને સમજે. બસ થોડાક એવા વ્યક્તિઓ હોવા જોઈએ જીવનની અંદર કે જેને માટે આપણે સાચા અને સારા છીએ અને એ વ્યક્તિઓ આપણા માટે અનમોલ હોય છે. ઈચ્છા અને અપેક્ષા જીવનની અંદર સૌથી મોટા દુઃખદાયક છે. આપણી ઈચ્છાઓ અને અપેક્ષાઓ આ બે જેટલા આપને દુઃખ આપે છે ને એટલું જીવનની અંદર કોઈ પણ વ્યક્તિ આપણને દુઃખ આપતું નથી. પહેલી વસ્તુ છે ઈચ્છા. આપણી ઈચ્છાઓ કાયમીને માટે નવી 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 નવી, આ પછી આ કરવું, આ પછી આ કરવું. નાના હતા ને ત્યારે ભણતા, મારી વાત કરું તો ભણી લઈએ ભણી લઈએ એટલે નોકરી મળે, નોકરી મળે, પરણી ગયા સાસરે, છોકરા થયા મોટા, હમણાં થઈ જાહે, નોકરી કરશે, આમ થશે, આમ થશે, પછી આમ થશે. એ આપણી ઈચ્છાઓ છે. અને ઈચ્છા એટલે એક પ્રકારની મોહમાયા. અને મોહમાયાની અંદર જેટલા ગૂંચવાતા જાઓ, જેટલા ગૂંચવાતા જાઓ, એ ગૂંચળું કોઈ દી ઉકેલાય જ નહીં અને આપણો કોઈ દિવસ સારો આવે નહીં. અને અંતે બાલ્યાવસ્થાથી લઈ અને ઈચ્છાઓ તો પૂરી ન થાય, પણ આપણી ટિકિટ આવી જાય. કારણ કે જ્યારે આપણે આ પૃથ્વી પર આવ્યા ને ત્યારે રિટર્ન ટિકિટ લઈને આવ્યા છીએ. અહીંથી તલ જેટલું ઉપર લઈ જવાના નથી. બહુ દુઃખ આપે છે ઈચ્છાઓ. કોઈ પણ માણસ પાસે કોઈ પણ પ્રકારની ઈચ્છાઓ ન રખાય અને આપણી ઈચ્છાઓને બને એટલી કાબૂમાં રખાય. ઈચ્છાઓ બહુ હેરાન પરેશાન કરે, દુઃખ આપે અને જીવનની અંદર અનેક સમસ્યાઓનું જે છે એ કારણ ઈચ્છાઓ છે. બીજી છે અપેક્ષા. અપેક્ષા એટલે કોઈ પાસે કંઈક મેળવવાની, કોઈ આપને કંઈ આપશે, મદદ કરશે, આપને ટેકો આપશે, આપને સલાહ સૂચન આપશે. આ સલાહ સૂચન મફતમાં મળશે, તમે નહીં માગો ને વણ માગી એ સલાહ આપે જ રાખશે. પરંતુ અપેક્ષા કોઈ પાસે જીવનની અંદર રાખવાની નહીં. ઘરની અંદર ગરીબાઈ હોય તો મીઠું રોટલો અને છાશ ખાઈ અને સૂઈ જવાનું, પણ જ્યારે દરવાજો કોઈ ખખડાવે ત્યારે દરવાજો તો હસતા મુએ જ ખોલવાનો. અને બહારની દુનિયાની અંદર આપણે નીકળીએ ત્યારે એટલું પ્રસન્નચિત્ત રાખવાનું કે સામેવાળા વ્યક્તિ જ્યારે જ્યારે આપને જોવે ત્યારે એ ચિંતિત બને કે આને સાલું કઈ વાતનું સુખ છે. એટલે આપણી અપેક્ષાઓ ઓછી રહે. અપેક્ષાઓ જે છે એ લગભગ આપણે આપણા પરિજનો પાસે રાખતા હોઈએ છીએ. માની અપેક્ષા હોય કે દીકરાઓ અથવા તો દીકરીઓ જે છે એ એને અનહદ ચાહે, એના પરિજનો એને માન સન્માન આપે, એના માટે બધુંય કરે, એનો દીકરો જે છે એને પૂછી પૂછીને કરે. અરે ભાઈ, આ પૃથ્વી પર આપણે જન્માને ક્યાં કોઈનો સાથ સહકાર લઈને જન્માતા અને જવાના ક્યાં કોઈને આકડિયા વાળીને જવાના છીએ. કોઈ ઈશ્વર સિવાય આ પૃથ્વી પર આપણું કોઈ જ નથી.
સંતાનો છે, આપણી ફરજ છે, આપણે એને મોટા કરવાના છે. જેમ પક્ષીઓ ઈંડું મૂકે, ઈંડામાંથી જ્યાં સુધી બચ્ચા બહાર ના આવે, એ બચ્ચા જ્યાં સુધી ઉડતા ના શીખે ત્યાં સુધી એને માળાની અંદર રાખે, એને ખાવાનું આપે, પછી એને ઉડાડવાના પ્રયત્ન કરે. અને એક વખત પક્ષીઓ ઉડતા શીખી ગયા એટલે એ પછી સૌ સૌ પોતપોતાનું કરે. એક પક્ષી જે છે એ કોઈ પણ પ્રકારની ઈચ્છાઓ રાખતા નથી, અપેક્ષાઓ રાખતા નથી, એટલે જ કદાચ એ સરસ મજાના વહેલી સવારની અંદર ઉઠી અને ખિલખિલાટ કરે છે. અને આપણે સાલું એક દિવસ મોઢું હરખું હોય તો બીજે દિવસે આપણું મોઢું કરમાઈ ગયેલું જ હોય, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણા પરિજનોથી આપણને ડંખ મળ્યો હોય. એટલે બહુ અપેક્ષાઓ, બહુ ઈચ્છાઓ આપણને હંમેશાને માટે દુઃખકારક બને છે. અને આવી ઈચ્છાઓ અને અપેક્ષાઓ જીવનનો ક્યારેક આપણો અંત લાવનારી પણ બને છે. મૃત્યુ સમયે પણ આપણી ઈચ્છાઓ આપણને મરવા દેતી નથી. બહુ વધારે ધન દોલત આપણી પાસે હોય, સરસ મજાના આપણી પાસે બંગલા હોય, ગાડી હોય, દોલત હોય, બહુ ચાહનારો આપણો પરિવાર હોય ને, બહુ ચાહનારો, તો એ પરિવારે આપણને મરવા દેતો નથી. એની એની અંદર આપણો જીવ ગૂંચવાઈ જાય છે. અને ઓલી એક કહેવત છે ને કે દાદી જીવે છે ને કાંઈક તો લગ્ન નાની નાની ઉંમરે એટલા માટે નાની ઉંમરમાં લગ્ન કરી દે કે દાદી લગ્ન જોતા જાય. અને પછી કાંઈક સંતાનો એટલા માટે જન્મી જાય કે લગ્ન થઈ ગયા પછી દાદી હવે દીકરાના દીકરાની ઘરે છોકરું જોતા જાય. અરે ભાઈ, દાદીએ ઘણું જોઈ લીધું, ઘણું કહી લીધું, દાદી માટે થઈ અને આપણે આપણા બલિદાન અપાય નહીં. એટલે જીવન એ આવું જ છે. જેટલી જેટલી અપેક્ષાઓ અને ઈચ્છાઓ ઓછી એટલા એટલા દુઃખો ઓછા, જેટલી માયા મોહ માયા ઓછી એટલા મૃત્યુને સમયે હળવાશ અનુ અનુભવીએ. અને કદાચ અપેક્ષા રાખવી તો હજાર હાથવાળા પાસે રાખવી. અંતર્યામી છે, તમારા મનની દરેક વાત એ જાણે છે, તમને સમજે છે, કારણ કે એણે તમને પૃથ્વી પર મોકલા છે. તમારી બધી મનની અંદર રહેલી બધી જ ઈચ્છાઓ આત્મા પરમાત્મા છે, આપણી અંદર જ રહેલો છે. અને એને ચાહો, તમારા ખુદને ચાહો, તમને ખુદને તમે પ્રેમ કરો. તમારા સિવાય આ દુનિયાની અંદર હું વારંવાર કહું છું કે તમારું કોઈ જ નથી. એટલે તમે તમારા જિંદગીને, તમારા ભાવને, તમારા અંતરાત્માને શાંતિ આપો અને બહુ મોહમાયાની અંદર ચોંટો નહીં, એ તમને દુઃખ સિવાય કાંઈ જ આપશે નહીં. મારો મંતવ્ય આવો છે. મસ્તકે મસ્તકે બુદ્ધિ અલગ અલગ હોય. ઘણાને એમ વિચાર આવતો હશે કે તમે તો આમ ને આમ ને આમ ને, પણ ખરેખર માણસનું મન જે છે ને ઓળખવું બહુ અઘરું છે. અને ઘણાય મને એમ કહે છે કે બેન તમને સમજવાય બહુ અઘરા છે. હું જે હોય છે ને એ સાચું કહું છું, ફેક્ટ કહી દઉં છું કે હું બહુ ઈચ્છાઓને મોહમાયાથી જોડાવ નહીં. જે ધણીએ ધાર્યું હોય ને એ જ થાય, એના સિવાય પાંદડું પણ ફરકતું નથી. મારું કે તમારું કાંઈ પણ આયોજન જે છે એના વિના શક્ય બને નહીં. તો આવા જ મારા વિચારો સાથેના વિડીયા જો તમને પણ ગમતા હોય તો કમેન્ટમાં ચોક્કસ જણાવજો. આવજો, સીતારામ. સીતારામ બધાને.
વિડીયો જોઈએ ને એને વિચાર આવતો હશે કેમ કરે, ચૈતર મહિનો છે, કફ, વાત, પિત્ત અને કફ, આ ત્રણ ઋતુનો મહિનો અત્યારે ચાલે છે, ચૈતર મહિનો બીમારીનો. લગભગ ઘરની અંદર આપણે જોઈએ કે કંઈક ને કંઈક શરદી, ઉધરસ ને તાવ ને વાયરલ ઇન્ફેક્શન ને ગળાની જે ખીચખીચ જાય નહીં ને વધારે પડતી ગરમી અને રાસાયણિક ખાણું આપણું, એટલે એની આડઅસર આપણા સ્વાસ્થ્ય ઉપર ક્યાંક ને ક્યાંક ગમે એટલું તમે ધ્યાન રાખો ને તો થાય. એટલે આમ શરદી ઉધરસ તો કંઈ છે નહીં, પણ આમ ગળામાં ખરાશ હોય ને એવું લાગે. બાને સરસ બેહાડ દીધા જ પાહે, શાંતિથી બેસી ગયા છે અત્યારે. એને નવડાવી દીધા. ગરમી છે એટલે બે ટાઈમ હમણાં, સવારે આઠ વાગે, સાડા નવે, નવ પોણા નવે એને દીકરો નવડાવે એક વખત. અત્યારે બપોર પછી પાછી હું હરખાએ નવડાવું, એટલે નવડાવીને બેહાડી દીધા અત્યારે અને બેઠા જ શાંતિથી. જ્યાં સુધી બેઠા છે ત્યાં સુધી હું બાજુની અંદર બેહું, જેવા ચાર પગે ઘુમરિયું લેહે. આજ તો ભારતીબેન બા બોલ્યા હતા હરિનું નામ હજાર વાર. ક્યારેક ક્યારેક એને છે ને હું એની મેમરી તાજી કરાવું તો ક્યારેક ક્યારેક બોલે હરિનું નામ હજાર વાર. સીતારામ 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 બોલાય સીતારામ, બોલો સીતારામ. બોલવું હોય તો જ બોલે, બોલવું હોય ને. સવારમાં એનું મન હતું, એની બાજુમાં બેઠી ને સવારે તૈયાર કરીને તો સરસ બોલતા હતા. ક્યારેક ક્યારેક બોલે, ક્યારેક ક્યારેક ન બોલે. ઘડપણની અંદર આંખું જાય ઓયડે અને કાન જાય કોયડે. આંખું ઓયડે એટલે કાંઈ દેખાય નહીં, કાન કોયડે એટલે કાંઈ સંભળાય નહીં, અને મગજ બેન્ડ મારી જાય એટલે મગજ કામ કરે નહીં. બાલ્યાવસ્થા અને વૃદ્ધાવસ્થાના લક્ષણો હરખા છે. આજે એક બેન બહુ ખુશ થયા કે બેન તમારા વિડીયો જે છે ને, ખાસ તમારા વિડીયો તો એટલા બધા ફાયદાકારક છે કે જેની અંદર વૃદ્ધો, કે જેના ઘરની અંદર વૃદ્ધો હોય ને એને તો આ વિડીયો ખાસ જોવા લાયક જ છે. મારો ઉદ્દેશ્ય જ એ છે કે અત્યારે સૌથી વધારે વૃદ્ધાશ્રમ ગુજરાતની અંદર બની રહ્યા છે. આપણા ગુજરાતની અંદર, ગુજરાતીઓની અંદર તમે જુઓ કે જ્યાં જ્યાં આપણે જોઈએ ત્યાં મોટી સિટીઓની અંદર બેથી ત્રણ વૃદ્ધાશ્રમો ચાલતા હોય, આ એમ જ તો નહીં બન્યા હોય. અને જેની અંદર ઘરની અંદર વૃદ્ધો ન હોય એવું તો કોઈ ઘર ના હોય, કારણ કે મા બાપ હોવાના જ છે. અનાથ બાળકો તો ઓછા છે અને અનાથ હોય ને એને તો મા બાપની બહુ કિંમત હોય, કારણ કે માં કિંમત કોની ન હોય? ઘરમાં જે વસ્તુ આપણી સામે પડી હોય ને એની આપને કિંમત ન હોય. માનો પ્રેમ પામમાં છે ને ભગવાને ઉતાવળો ઓલું છે ને, કે લાડ રે લડાવતી કહી જસોદાનો જાયો રે, મા તારા પાલવના રે છાયા જેવો મળશે નહીં કોઈ છાયો. ભગવાન છે ને વારંવાર માનો પ્રેમ પામવા માટે ઉતામળા થતા હતા. એ વારે વારે એણે અવતાર લીધો હતો. એટલે માના જે પ્રેમની પરિભાષા તો જેણે મા ન જોઈ હોય, અનાથ બાળકો હોય અથવા તો નાની ઉંમરની અંદર માની છત્રછાયા જેણે ગુમાવી હોય ને એને પૂછો. આપણે છે ને સરળતાથી સીધું આપણી ચિંતા કરનારું એક પાત્ર મળી ગયું છે. વગર પગારે ચોવીસ કલાક, વગર પગારે ચોવીસ કલાક આપણી ચિંતા કરનાર આ પૃથ્વી પર એક જ વ્યક્તિ એવું છે. કદાચ મારી દ્રષ્ટિએ મને એવું લાગે છે કે પૃથ્વી પર એક જ વ્યક્તિ એવું છે કે જે એના સંતાનોની ચોવીસ કલાક ચિંતા કરે છે. બીજા સમજે કે, અને દરેક સ્ત્રી જે છે ને મા બની બને ને ત્યારે એને ખબર જ પડે. જો આપણે આપણો દીકરો પાંચ મિનિટ આઘો પાછો થાય, એ સામી દિવાલે ગયા જો, આમ આમ હક નહીં, એક જગ્યાએ કોઈ સ્થિરતા નહીં, એને આમ ઘુમરા જ ફરવા. થોડીક વાર આપણાથી આઘો પાછો થાય આપણો ઘરનો આપણું બાળક, તો આપણા ધબકારા કેવા વધી જાય. એ માના સામેથી તમે એના દીકરાને દૂર લઈ જાઓ તો એ માનું કાળજું કેવું કંપી ઉઠતું હોય. જિંદગીમાં તમે સુખી ન થાવ, ક્યારેય સુખ ન પામો. એની આવક છે, તમે તમને રેડીમેડ આપ દીકરો આપ્યો હોય માએ. એક સરસ મજાના એક હું વાત સાંભળતી હતી કે મા અને સાસુમાં ફેર શું, કે ઘરની અંદર લાડ લડાવે ને આપણી અંદર એ મા, અને સાસરે જઈ અને આપણે જીવતા શીખવાડે ને એ સાસુ. રેડીમેડ બધું જ આપણે કોઈ પણ પ્રકારના મહેનત વિના આખે આખું ઘર સોંપી દઈએ, એનો કાળજાનો કટકો સોંપી દઈએ. દીકરી કાળજાનો કટકો છે, દીકરી માટે તો બધું લખાય છે, પણ આજે દીકરા માટે કહું છું, મારે દીકરા છે એટલે હું કહું કે એને આપી દઈએ બધું, સમર્પણ કરી દઈએ ને એ સાસુ છે. અને છતાંય મા ભૂંડી ઓછી થાય છે, સાસુ વધારે ભૂંડી થતી હોય. એટલે બને ને ત્યાં સુધી તમારા નસીબની અંદર સમય હોય ને ત્યારે સંભાળી લેજો. કદાચ કડવા વેણ એક બી ક્યારેક આપણે સાસુથી મળ્યા હોય. મને બત્રીસ વર્ષની અનુભવની અંદર હું સુખ જ મેળવી છે. મારા સાસુએ મને કાંઈ નહીં કીધું હોય, કાંઈ કચકચ નહીં કર્યું હોય. અત્યારે પણ પાંચ મિનિટ હે હે કરતા હોય, આપણે બેઠા એ ન વાસે તો યુવા અવસ્થાની અંદર કેટલું હશે. સગા મને યાદ છે કે બાની આંખનું ઓપરેશન કરાવ્યું હતું, લગભગ પંદર કે વીસ દિવસ થયા હતા. ઉભા રહીએ બા, પાથરી તો લ્યો, સુઈ જાઓ. ઝાઝી વાર બેહી ન થકતા બિચારા.
એનું જો હોઈ ગયા પાછા. આંખનું ઓપરેશન કરાવ્યું હતું, એક લગભગ મહિનો જેવું થઈ ગયું હતું. મારી સગી બેનની સગાઈ થઈ હતી, હું નહોતી ગઈ, બા કે મારાથી ન થાય. અત્યારે તમે જુઓ કે આપણે આમ કહીએ કે ના, મારાથી ન થાય, ઇમ્પોસિબલ, શક્ય જ નથી. અને ભાઈ મા છે, જનેતા છે, અને એક વિદ્યાર્થીને માનો પાલવ વિશે નિબંધ લખવાનું કીધું. નાનકડા એક બાળકને, છઠ્ઠું સાતમું ધોરણ ભણતો હતો એક બાળક, એને માના પાલવ વિશે નિબંધ લખવાનું કીધું ને તો સરસ નિબંધ લખ્યો હતો કે જ્યારે મારી આંખમાં આંસુ આવે ને ત્યારે મારી માનો પાલવ કામ આવે. મારી આંખમાં કણું પડે ને તો એનું ગૂંચળું વારી અને મારી માં જે છે ને એ મને એ કણું એનાથી કાઢી દે. મારી આંખમાં ખટકો થતો હોય કે દુખતી હોય ને તો ગરમ ગરમ એમાં હવા ભરી અને મારી માં પંપાળે મને. મારા નાકમાંથી પ્રવાહી ઝરે ને તો મારી માનો પાલવ મને કામ આવે. પછી કંઈ પણ વસ્તુ ગરમ હોય ને તો એ પકડવા માટે મારી માં મને ધગી જાય છે એમ કહી અને એના પાલવથી પકડે. એટલે માના પાલવની તો કિંમત કરીએ ને એટલી ઓછી છે. મર્યા પછી શ્રાદ્ધ નાખવાનો કોઈ જ અર્થ નથી. મર્યા પછી એની પાછળ કાંઈ જમાડવાનો કોઈ જ અર્થ નથી. અને તમારી ઘરે ખાસ પ્રસંગ હોય અને તમે એક દિવસ જમવાનું કહો અથવા તો કાંઈ કરો, એનોય કોઈ જ અર્થ નથી. તમને કમાનાર એક પાત્ર આપી દીધું છે, એનો કાળજાનો કટકો એણે આપી દીધો છે. એની બહુ તકલીફ પડી છે એનો ઉછેર કરવામાં. એણે સપના જોયા હશે કે કાલ સવારે મારો દીકરો મોટો થઈ જાહે, કાલ સવારે મારી ગરીબાઈ વહી જાહે, કાલ સવારે મને આવી રીતે રાખશે. અને સીધે સીધા આપણે ઝટી અને નોખા થઈ જઈએ અને પછી એના તરફ ધ્યાન પણ ન આપીએ. કર્મ એ જ ધર્મ છે, કારણ કે જે આપણે કર્યું છે ને એ કદાચ થોડાક સમય આપણી સામે ન પણ આવે, પણ આવશે ચોક્કસ. કારણ કે જેવું વાવીએ ને એવું જ લણીએ. એટલે માના પાલવના નિબંધ વિશે તો જેટલું લખીએ ને એટલું છ સાત વર્ષ વર્ષના એક ના સમજ એવા બાળકે માના પ્રેમ અને માના પાલવ વિશે એટલો સરસ નિબંધ લખ્યો હતો કે આપણી આંખની અંદર આંસુ આવી જાય. તો વૃદ્ધાવસ્થા અને બાલ્યાવસ્થા બે સંભાળી લઈએ આપણે, જેવી રીતે બાલ્યાવસ્થા સંભાળીએ છીએ ને આપણા બાળકને, એવી જ રીતે આ બાળક જ છે, બહુ તોફાન કરે. હું તો કોઈ દિવસ જે છે ને ગણકારું નહીં, પણ ક્યારેક ક્યારેક આપને ગુસ્સો આવે, આપણે છોકરાઓને થપાટ મારી દઈએ, ઘરડાઓને કંઈ કહેવાય નહીં. આપણું બાળક હોય ને લેસન ન કરતું હોય, તોફાન ન કરતું હોય, સ્કૂલે ન જતું હોય, પછી કંઈક ને કંઈક એવા કાર્ય કરતું હોય એટલે આપણે ફટ કરીને એક ઝાપટ મારી દઈએ, આપણે નીંદર ન કરવા દઈએ, ઘોડિયામાં ફંગોરીએ. <laughs> વૃદ્ધોને તો આવું કાંઈ થાય નહીં. એટલે આવું જ છે લાઈફની અંદર. તો જેટલું માના વિશે કહીએ એટલું ઓછું. બા હુઈ ગયા, શાંતિથી જો નીંદર કરવા માંડ્યા. એની બાજુમાં બેહું ને તો એને શાંતિ થાય. અત્યાર સુધી હું કામ કરતી હતી, એને નવડાવીને બેહાડ્યા હતા તો એ ઘૂમરા ફરતા હતા, અને હું નાવા ગઈ ને ત્યાં આવીને જોઈ પાછા શાંતિથી સૂઈ ગયા. એટલે એની બાજુમાં કાંઈ નહીં, એને હથવારો જોઈએ છે. જે વર્ષાબેન બરોડાવાળા સરસ કહેતા હતા કે અજીતભાઈ Joshnaben જેવી કેર કરે ને, thank you, <laughs> મારી કોક તો કિંમત કરે છે, મારા નહીં તો બીજા ક્યાંક ને ક્યાંક કોક તો કિંમત કરે છે.
તુંડે તુંડે મતિ વિભ્રમ, મસ્તકે મસ્તકે બુદ્ધિ અલગ અલગ હોય. કોઈને મારી અંદર અવગુણ દેખાય, કોઈને મારી અંદર ગુણ દેખાય. ગુણ વરસાવે એનોય આભાર અને અવગુણ દર્શાવે એનોય ખૂબ ખૂબ આભાર, કારણ કે કોઈને માટે હું સારી હોય, કોઈના માટે હું ખરાબ પણ હોય. શક્ય નથી કે જિંદગીની અંદર બધા માટે આપણે જીવનમાં સારા જ હોઈએ. તો ચાલો આવજો બધાય, સીતારામ. બા હુઈ ગયા છે, એને હુવા દઉં અને આગળના વિડીયોમાં બન્યા રહેજો.